બોલો સદગુરુ મહારાજ
આજનો જય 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 જય.
બોલો સદગુરુ મહારાજની આપણી નિરાંત જ્ઞાન ધારામાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
જય.
અને આજ હું તમને એક ફરી એક એવા ને એવા મહાન સંત નિરાંતના આચાર્ય એમના દર્શન કરાવવા લાવ્યો છું. અને હવે આપણે એમને પૂછીએ કે પ્રભુ આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી જે કાંઈ તમે અમે દર્શક મિત્રોને તમારી રીતે જે તમારો અનુભવ અને જે જ્ઞાનના શબ્દ તમારી રીતે આપવા એ આપો. જય ગુરુ મહારાજ.
જય ગુરુ, જય ગુરુ. મારું આ દેહનું નામ ગુણવંતરામ મહારાજ છે અને મારો ગુરુદ્વારો સુદામડા સુખદેવજી મહારાજ. આ જ્ઞાનની પ્રાપ્તિ પહેલાં મારી જે ભ્રમણાઓ હતી કે હું કોણ છું એ વિશેની મારી જે ભ્રમણાઓ હતી, એટલે હું ડાકોર, દ્વારકા, મથુરા, કાશી ખૂબ ભગવાનને શોધવા માટે ફર્યો. પણ જ્યારે એક દિવસ મારા સદગુરુ મહારાજનો મને ભેટો થયો અને એમને મને એક વાત કરી કે ગુણુભાઈ, તમે આખી દુનિયામાં ભગવાનને શોધો છો, પણ હજી તમને ભગવાન હાથ આવ્યો નથી. પણ પહેલાં મારું એ કહેવું છે કે તમે આ ગુણુભાઈ છો કોણ?
બરાબર.
આ દેહની અંદર તમે ગુણુભાઈ છો કોણ? અને એ ગુણુભાઈને જ્યાં લગી તમે ઓળખો નહીં ત્યાં લગી આ દુનિયાનો કોઈ પણ ભગવાનની ઓળખ તમને થાય એવી છે નહીં. આવું જ્યારે ગુરુ મહારાજે મને પ્રશ્ન કર્યો એટલે મને તરત વિચાર જાગ્યો મારી અંદર કે ગુરુ મહારાજની વાત તો એકદમ સાચી છે કે હું દરેક ભગવાનને શોધવા માટે નીકળ્યો છું, દરેક ભગવાનને જોવા માટે નીકળ્યો છું, પણ હજી સુધી ભગવાન મને ક્યાંય હાથ આવ્યો નથી. એટલે મને એ જે જિજ્ઞાસા જાગી એ જિજ્ઞાસાથી હું ગુરુ મહારાજના ચરણમાં ગયો અને ગુરુ મહારાજને મેં રજૂઆત કરી કે ભગવાન, આ તમે જે મને વાત કરી એના વિશેનું મને જ્ઞાન તમે આપો કે ભાઈ હું છું કોણ? તો મેં એમને કીધું ગુરુ મહારાજને કે ભાઈ મને તો ગુણવંતભાઈ તરીકે આખી દુનિયા ઓળખે છે, એટલે હું આ ગુણવંતભાઈ તરીકે, એટલે તરત મને એમને પ્રશ્ન કર્યો કે આ આંગળી છે એને ગુણવંતભાઈ કહેવાય નહીં, આ કાંડું છે એને ગુણવંતભાઈ કહેવાય નહીં, આ નાક છે એને ગુણવંતભાઈ કહેવાય નહીં, આ નાક ગુણવંતભાઈનું છે પણ ગુણવંતભાઈ નાક નથી. એમ કીધું કે આ મોઢું ગુણવંતભાઈનું છે પણ ગુણવંતભાઈ મોઢું નથી. એમ પગ ગુણવંતભાઈના છે પણ ગુણવંતભાઈ પગ નથી. તો આખા શરીરની અંદર દરેકના અલગ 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 નામ છે, પણ આમાં કોઈ જગ્યાએ ગુણવંતભાઈ સાબિત થતા નથી. એટલે મને જિજ્ઞાસા થઈ કે આવો પ્રશ્ન હજી સુધી મેં વેદો, શાસ્ત્રો, પુરાણોમાં જ્યાં જ્યાં મેં કથાઓ વાંચી સાંભળી, પણ કોઈ જગ્યાએ આવો મને પ્રશ્ન જાણવા મળ્યો નહીં. એટલે મને પેલી સાખી યાદ આવી કે કોટિક નામ સંસાર મેં તાસે મુક્તિ ના હોય, પણ આદિ નામ જો ગુપ્ત હૈ બુજત વિરલા સોય. એટલે ગુરુ મહારાજને કીધું કે ગુરુ મહારાજ, આ આદિ નામ શું છે? આ તમે જે મને વાત કરી એના ઉપરથી તો આમાં ક્યાંય ગુણવંતભાઈ સાબિત થતા નથી, પણ આ જગતનો વ્યવહાર ગુણવંતભાઈ સાથે જ છે. તો હવે આ ગુણવંતભાઈને મારે મળવું હોય તો શું કરવું જોઈએ? પછી ગુરુ મહારાજે કીધું કે એના માટે આ મહાન પુરુષોએ જે જુગતી મુક્તિની રજૂઆત કરી છે, જુગતી મુક્તિનો જે જ્ઞાન છે એ તમારે પ્રાપ્ત કરવું પડે. એટલે ગુરુ મહારાજને મને કીધું કે ગુરુ મહારાજ, મને પ્રાપ્ત તમે કરાવો. પછી ગુરુ મહારાજે મને જ્યારે આ જ્ઞાનની પ્રાપ્તિ કરાવી અને જે દિવસે મેં 4 કલાકનો મારો જે એ અનુભવ છે, એ અનુભવ તો વાણીમાં આવે એવું નથી. વાણીમાં આયે વણસી જશે અને નિર્વાણી પદ સાચું, એવું નિર્વાણી પદ જે મારું સ્વરૂપ છે એ મને જ્યારે સદગુરુ પરમાત્મા મારા સુખદેવજી મહારાજે મને નક્કી કરાયું, એ દિવસથી મને પેલું હું ભજન ગાતો અને હવે એ ભજન મારા અનુભવમાં આવી ગયું. એક અનાદિ અનંત છું રે, મારો આવે નહીં અંત, આ કાયા સાથે કઈ ન લાગતું, હે મને ભજે મોટા સંત રે, આજે તો મેં મને ઓળખ્યો. એટલે આ વાત જ્યારે શંકરરામ મહારાજનું ભજન છે, પણ આ જ્યારે સદગુરુ સુખદેવજી મહારાજે મને આ જ્ઞાનની જ્યારે પ્રાપ્તિ કરાવી, એ દિવસથી મારા જીવનનો આખો પલટો થઈ ગયો. મારી દ્રષ્ટિમાં પરિવર્તન આવી ગયું, મારા સાંભળવામાં પરિવર્તન આવી ગયું, મારા બોલવામાં પરિવર્તન આવી ગયું. અને ત્યાં મને ગંગા સતીએ ને જે વાત કરી છે એ વાતનું પ્રમાણ મને મળી ગયું મારા જીવનમાં કે ઉપદેશ ઉગે જેના અંગમાં એના નેણા અને વેણા પલટાય. એમ મારા નેણા એટલે જોવાની દ્રષ્ટિ, હે મારી જોવાની જે દ્રષ્ટિ હતી એ બદલાઈ ગઈ. વેણા એટલે આ શબ્દ, મારી જે બોલવાની ભાષા હતી એ પણ મારી બદલાઈ ગઈ. વેદો, શાસ્ત્રો, પુરાણોની અંદર વાત કરી છે કે 4 વાણીના દોષ છે.
પણ ચાર વાણીના દોષ જાય કેવી રીતે એવું કોઈ શાસ્ત્રોએ મને સમજાયું નહીં. મારા ગુરુ મહારાજે મને સમજાયું કે આ વાણીમાં સંયમ ક્યારે થાય? વાણીમાં સંયમ જો થાય, ભક્તિના પંથે પડાય છે. આવી રીતે મારા સદગુરુએ મને જ્યારે આ જ્ઞાન આપ્યું એટલે મારા જીવનમાં નવો ઉદય થયો. એમ આ જગતમાં આવેલા દરેક જીવોનું જે લક્ષ્ય છે એ લક્ષ્ય ફરી ગયું છે. જે એટલા માટે સાધુ સંતોના જો સંગમાં રહે, સત્સંગમાં જો રહે, તો એનું આ લક્ષ્ય જે ફરી ગયું છે એ લક્ષ્ય એનું ઠેકાણે આવે. હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, હવે પછી મારે આ જગતમાંથી ક્યાં જવાનું છે, આવું જ્યારે આપણને સદગુરુના ચરણમાં જવાથી જ્ઞાન થાય એટલે આપણા જીવનનું પરિવર્તન આવી જાય. એટલે કીધું કે જ્યાં દેખું જીત દેખું તીત તું, જ્યાં જ્યાં જવું ત્યાં મને પરમાત્માનું સ્વરૂપનું દર્શન થાય. એવું મારા જીવનમાં જ્યારે જ્ઞાનનો ઉદય થયો ત્યારે મારી આધિ વ્યાધિ અને ઉપાધિ એ બધું મારા જીવનમાંથી મુક્ત થઈ ગયું અને મારા જીવનમાંથી રાગ અને દ્વેષ એમાંથી મારું મન મુક્ત થયું, મારું મન પવિત્ર થઈ ગયું. મનને પેલે પાર જઈને મોજો માણીએ કે આ તો સુરાપુરાના છે કામ, આ તો સુરારે પુરાના છે કામ, મનને પેલે પાર જઈને મોજો માણી. મનને પેલે પાર જવું એટલે આ દેહ છે, આ દેહનું સ્વરૂપ જ્યારે ભૂલાઈ જાય તઈ પોતાનું નિજ સ્વરૂપ, પોતાનું આત્મ સ્વરૂપની પ્રાપ્તિ થાય. પછી આ જીવનમાંથી રાગ અને દ્વેષ એવા જે શત્રુઓથી મુક્ત થાય અને જીવનની અંદર ધન્ય થઈ જાય. માટે આ જીવનમાં ઉપદેશની જરૂર છે, સત્સંગની જરૂર છે. સત્સંગ મળે તો આવે આનંદની લેર ભાઈ, સત્સંગ મળે તો આવે આનંદની લેર ભાઈ, આ સંતોનો સંગ ક્યારે છોડવાનો નહીં, આ સંતોનો સંગ ક્યારે છોડવાનો નહીં. રાગ દ્વેષ ઈર્ષાનું ઝેર જીવલેણ છે, એ ઝેર આ મનને પીવડાવવાનું નહીં. માટે સત્સંગ મળે તો આવે આનંદની લેર. એટલે આ જગતની અંદર ભાઈ ભાઈની વચ્ચે વેર, હે પતિ પત્નીની વચ્ચે વેર, દીકરાના પિતાના વચ્ચે વેર, પુત્રના માતા વચ્ચે વેર, સાસુનો વહુ વચ્ચે વેર, આ બધા જે વેર છે એ વેરની અંદરથી જે સમાધાન, આ બધા જે ઝઘડા છે, આ ઝઘડાનું જો સમાધાન કરવું હોય તો સાચા સદગુરુના ચરણમાં જવાની જરૂર છે. જ્યારે સાદા સદગુરુ મળશે ને તારા જીવન ધન્ય બની જશે.
પોતાનું કુટુંબ ધન્ય બની જશે અને આ સંસ્કૃતિ અને આ પ્રવૃત્તિ, આ બંનેની અંદર આપણી પવિત્રતા આવશે. આટલી વાત કરી અને મારે વાતને વિરામ આપું છું. બોલો સુખદેવજી મહારાજની જય.
સરસ, આપણને મહારાજે એમનો અનુભવ અને સરસ વાત કરી કે ખરેખર આ આપણું જીવન કલ્યાણ કરવું હોય તો આ ઉપદેશની જરૂર છે અને સત્સંગથી આ મન સુધરે છે, એ રીતની વાત કરી છે મહારાજે. બોલો સદગુરુ મહારાજ
જય.